ઉત્તરાખંડના ટિહરી ઘનસાલી રોડ પર ગુજરાતના પાંત્રીસ મુસાફરો ભરેલી બસ પલટી જતા મોટો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માત ટીપરી નજીક થયો હતો, જ્યાં અચાનક બસ રસ્તા પર પલટી ગઈ હતી. ઉત્તરાખંડના નવા ટિહરી ઘનસાલી મોટર રોડ પર ટીપરીથી લગભગ દોઢ કિલોમીટર આગળ એક બસે કાબુ ગુમાવતા રસ્તા પર પલટી ગઈ હતી. બસમાં લગભગ પાંત્રીસ મુસાફરો હતા. આ અકસ્માતમાં એક પુરુષ અને એક મહિલા અને એક બાળક સહિત ત્રણ લોકોને ગંભીર ઈજા થઈ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં પંદર મુસાફરોને નાની મોટી ઈજા થઈ છે. મળતી માહિતી અનુસાર આ તમામ મુસાફરો ગુજરાતના રહેવાસી છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસ અને રાહતની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.